હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. સવારના વાગ્યા છે 5:45. આજે ચાલવા માટે નથી જવાનું, કારણ કે આપણી પાસે ઓલરેડી જીમની મેમ્બરશીપ છે. તો આજે ફ્રેન્ડ બધા જવાના છે જીમમાં. તો મેં કીધું હાલો, આનાથી વધારે સારો મોકો ન હોય તો ચાલુ કરી દઈએ. વચ્ચે પડી ગયું હતું ઘણો ટાઈમ, તો કાંઈ નહીં, પહેલો દિવસ છે, થોડું ઘણું વોર્મઅપ કરી આવી જીમમાં. ભાગ્ય પાછું વહેલું ઉઠવાનું ચાલુ થઈ ગયું છે.
જો ભાઈ, આપણે સવાર સવારમાં જીગા જો ભાઈ જીમમાં આવી ગયા છે અને સવાર સવારમાં જો ચાલુ કરી દીધું છે ટ્રેડમિલમાં.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે છે ને મેં આજે સેથો પૂરું ને એ છે ને એકદમ લાલ કલર ઉપર મેં જે લીધી છે ને સ્ટીક, એમાંથી પૂર્યો છે. પણ ખબર નહીં લાલ કલરનો લીધો છે તો એ જો પૂર્યા પછી તો એ મરૂન કલર જ થઈ જાય છે. નીરવ, મને એવું લાગે છે કે સેથાનો જે કલર હોય ને એ એના હસબન્ડના કલર ઉપરથી નક્કી થઈ જતો હશે.
ઓકે, હસબન્ડના સ્કિન ટોન ઉપર.
હા, એટલે મારો ગમે એવો લાલ લગાડું તો મરૂન થઈ જાય. બોલ,
આવું કહેવાય કોઈ દી?
હું કે એવું સારું કહું છું.
અને આજે હું સવાર વહેલો ઉઠ્યો ને જીમમાં જવા માટે, તો 9 વાગે ઊંઘ આવે છે.
હા, તો હુઈ જવાય, બીજું હું
ક્યારેક ક્યારેક આવું થાય.
તો કાંઈ નહીં. આજે રાતથી છે ને તારો વહેલો હુવાનું શરૂ કરી દેજે, એટલે સવારમાં વહેલી ઊંઘ ઓટોમેટિક ઉડી જાય.
વહેલા ઉઠો ને વહેલા હુઈ જ જાઓ. આજે આપણે કેટલા દિવસ પછી જીમમાં ગયા હતા. જીમમાં હમણાં આપણો પહેલો દિવસ હતો અને મેં ઘરે નક્કી કરી ગયો હતો કે ભાઈ આપણે થોડુંક મીડિયમ કરશું, નકર કેવું થાય પહેલા દિવસે બહુ બધું કરી નાખો ને તો પછી શું કહેવાય બ્રેક લેવો પડે, કારણ કે એટલું શરીર દુખવા પડે. કરવું તો જરી કેવું તોય વધારે પડતું છે ને શું કહેવાય સેટ મારી દીધા. એટલે આજે બોડીમાં ખબર નહીં પડે, આવતીકાલે છે ને દુઃખ. જો ભાઈ નવી નવી દુલ્હન આવતી ને એવી રીતે જાડુ હાલીને આવે. જાડુ કેમ એવી રીતે ધીમે ધીમે સ્લો મોશનમાં હાલશો?
હું નવી દુલ્હન જ છું એટલે દૂધનો ગ્લાસ છે ને આખો ભરાઈ ગયો છે, એટલે સેજે ફટાફટ આવેલી ને તો જુઓ ફટાફટ એક ઘૂંટડો મારી લે આમાંથી.
હું લઈને આવીશ? પણ આટલું બધું હું લઈને આવી?
દાંત કઢાઈમાં મને. મેં કીધું હમણાંથી છે ને નીરવ એકદમ છે ને પતલો પડી ગયો છે, રોજ જીમ જાય, હાલવા જાય, કેટલું બધું કરે. એટલે મેં તો આજથી હવે છે ને નીરવને આપણે દૂધ પીવડાવવાનું શરૂ કરી દેવું છે, કારણ કે નીરવ પતલો તો બિલકુલ પડવો જ ન જોઈએ.
એમ નહીં, ઓલા બકરાને હલાલ કરીને પેલા તો ખવડાવ પીવડાવ, મારી પાસેથી ગલકું નથી કરવાનું. હવાર હવારમાં દૂધનો ગ્લાસ આપી દીધો છે.
એમાં એવું છે કે રોજ આપણા ઘરે છે ને લાઈક આપણે જે છૂટું દૂધ લાવીને પડ્યું હોય, આજે તાજાની કોથળી પડી હતી, એટલે મેં કીધું આપણે નીરવને પૂછી તો નીરવ કે આ વાંધો નહીં દઈ દે, તો આપણે ગ્લાસ ભરીને દઈ દીધું છે.
બાકી મને દૂધ પીવાની ટેવ છે નહીં, શરીર એવું છે ને કે દૂધની જરૂર છે નહીં.
આપણે બે માંથી કોઈને ટેવ નથી, પણ કોક કોક વાર પી લઈ હોય તો. જો કે આજ તો મન તો હાવ ટેવ નથી, હાવ નથી પીવું આજ તો મારે.
આ દૂધ ભારે પડે, એક ગ્લાસ પી લે પછી હલે નહીં.
પણ તાજા છે ને સારું તોય ગોલ્ડ કરતા. અને ગાયનું દૂધ હોતન છે ને પીવામાં સારું એવું પપ્પા કહે છે, એટલે પીવા માટે સ્પેશિયલી અમારા ઘરે ગાયનું દૂધ આવે છે. પણ ખબર નહીં છૂટું દૂધ પીવાની ટેવ નથી ને, એટલે મને નીરવને છે ને એટલું બધું આમ પી નહીં. અને રોજ રાતે છે ને કંઈક નવું નવું જ ખાવાનું હોય, નહીંતર છે ને ખાવા ટાઈમે આપણે છે ને હારે દૂધ પી લઈને તોય હાલે. પણ આપણે લાઈક દાબેલી હોય કાં તો વડાપાવ હોય, પાણીપુરી હોય, તો એવી બધી વસ્તુ હારે છે ને દૂધ હાલે નહીં, એટલે એને યાર આપણે છાશ જ પીવી પડે.
તો આપણે રોજ થોડું કઈ શું કહેવાય દાબેલી વડાપાવ ખાઈએ છે.
પણ રોજ એવું કાંક ને કાંક તો હોય જ. શાક ભાખરી તો આપણે કોક જ વાર ખાઈએ છીએ રાતે, એટલે અથવા તો ખીચડી હોય તો ખીચડી આ રીતે છે ને છાશ પીવાની વધારે મજા આવે. તો કેટલા દિવસથી છે ને આમળા પલાળેલા પડ્યા છે, નીરવ રોજ ખાય છે પણ આપણે ખાતા નથી. તો પણ મેં કીધું આજ આપણે છે ને એક આમળું ખાઈ લઈએ. તો આમળીને જો મેં ઝીણી ઝીણી કટકી કરી નાખી છે, કારણ કે આખું આમળું છે ને મારાથી ખૂટતું નથી, મને પછી તુરું લાગવા માંડે છે. તો આમાંથી જેટલું આપણે ખવાય એટલું ખાવું ને પછી મૂકી દેવું. એટલે જો આપણે કટકાવા કરી નાખ્યા છે. બાકી આખું આમળું છે ને હેઠું કરી નાખ્યું હોય તો બીજા કોઈ ખાય ન. તો આમળું આપણે આખું ખાઈ લીધું છે અને હવે વારો છે ગાજરનો. આપણે ગાજર છે ને જોરદાર હરખું ધોઈ નાખ્યું છે, કારણ કે નકર આની છાલ ઉતારવી પડે, પણ મને છાલવાળું ગાજર વધારે ભાવે એટલે આપણે 3-4 વાર ધોયું છે, નકર થોડીક થોડીક છે ને રેતી ખાવામાં આવે. તો આજની બપોરની રસોઈમાં દાળ ભાત અને રોટલી બનાવવાની છે. તો જો દાળ આપણી બની ગઈ છે, લોટે તે બંધાઈ ગયો છે કાથરોટમાં. હવે રોટલી 12:15 થયા છે, પણ રોટલી ઓછી કરવાની છે, એટલે આપણે 12:30 વાગે છે ને રોટલી માંડશું, થોડી ઘણી કરવાની છે કરી નાખશું, કારણ કે પપ્પા 12:45 1 વાગતા આવે ને ત્યાં સુધીમાં જો અત્યારે કરીને તો હાવ ઠરી જાય રોટલી.
મમ્મી જો છાપામાં કંઈક ગોતે છે. મમ્મી, કઈ ઓફર ઓફર ચાલે છે?
હમ.
હું વાંચો છો?
કાંઈ નથી, નવરા બેઠા હતા, પેપર વીખી છે.
કઈ ઇનામ બિનામ લાગી જાય તો કા?
નહીં, આપણે આમાં શું હોય તો ઇનામ લાગે?
પેલા આપણે ઓલી ટીકડીયું ખબર, હું નાનો હતો ત્યારે ભેગી કરીને કાંઈક લેતા, એને હું કે કૂપન.
એ કૂપન તો હજી આમાં છે, પણ પેલા મહિને મહિને આવતું ને એટલે કાપતા. હવે 3 મહિને આવે, તો 3 મહિનાના કૂપન સાચવવા ને દેવા જાય તો આવે.
પેલા હું આવતું એમાં અથાણું આવે ને એવું બધું કા?
હા, હજી એમ જ આવે છે અથાણું. હવે નાવાનું સાબુન, ધોવાનું સાબુન, પાવડર ને એવું બધું આવે છે, પણ 3 મહિને. વિચાર કરો.
પેલા નવું લાગતું બહુ કા?
હા, મહિને મહિને આવે ને તોય આપણે 30 દિવસની ટીકડી ભેગી કરીએ, પણ આ તો 3 મહિને આવે એટલે કઈ કરીએ નહીં, ભૂલાઈ જાય તો.
90 ટીકડી ભેગી કરવાની.
અને એ ફોર્મ પાછું દેવા જવાનું, વળી પાછું કે તે લેવા જવાનું, એટલે હવે મહિને મહિને હોય તો વાત જુદી છે, પણ એટલે હવે નથી કાપતા અમે, આવે જ છે.
જો હવે અત્યારે ચાલે છે બપોરની રસોઈ. મેડમ, બપોરની રસોઈમાં શું છે કહી દો અમને, એટલે ખાવો પડે.
દાળ ભાત ને રોટલી,
ઓકે, દાળ ભાત અને રોટલી છે, શાક નથી?
શાક નથી. અને મારે કેટલું મસ્ત કાંઈક બોલવાનું હતું પણ મને ભૂલાઈ ગયું, હું બોલવાનું હતું નહીં.
મારી તારીફ કરવાની છે?
તારીફ તો તારી નહોતી કરવાની, પણ હું કાંઈક કહેવાનું તો હતું પણ ભૂલાઈ ગયું. હા જો હવે હમણાંથી ક્રિકેટમાં મને એટલો બધો રસ જાગ્યો છે કે મારે ઇન્સ્ટાગ્રામ ફીડમાં છે ને હવે ક્રિકેટનું બધું આવવા માંડ્યું છે.
ઓહો,
નહીતર પેલા હું કોરિયાનું જોતી તો બધું કોરિયાનું આવતું. હવે હું છે ને ચાઇનીઝ ડ્રામા જોઉં છું ને હમણાંથી તો હું થાઈલેન્ડના બધા ડ્રામા બહુ જોઉં છું, એટલે બધું થાઈલેન્ડનું જ આવે છે. પણ હમણાં ક્રિકેટનું યાદ તો આવવા માંડ્યું, ક્યારની હું ક્રિકેટના જ બધા જોઉં છું મીમ્સ.
જો ભાઈ થયો છે અત્યારે રોંઢો અને મારા મમ્મી જો શેકે છે ચણા, જીંજરા કે જીંજરા, ચણા કે તો ચણા, લીલા ચણા કે લીલા ચણા કા?
હા, લીલા ચણા. અને ઓલા આખા હોય ને ડાળખામાં એટલે એને જીંજરા કે.
ઓકે,
અને આ લીલા ચણા છે એ તો બધાને ખબર છે, આપણે દર ફેરું શેકી છે અને બધા દર્શકોને બતાવીએ છીએ. પણ એક જણા કે આપણે રોંઢો કરીએ ને એટલે કમેન્ટમાં એક આવ્યું હતું એ કે રોંઢો એટલે હું? એટલે રોંઢો એટલે કે બપોરે જેમાં હોય ને એની પાસે અત્યારે માનો ને 4-5 વાગ્યા હોય ને, એટલે આ થોડું ઘણો નાસ્તો કરે ને બધા, એને રોંઢો કહેવાય.
કાઠિયાવાડીમાં રોંઢો.
હા, રોંઢો કહે કે હાલો રોંઢો કરવા.
ઓકે, ટૂંકમાં 4-5 વાગે આપણે કેમ કેવી હાલો નાસ્તો કરાય, અમે કેવી હાલો રોંઢો કરવા કા.
રોંઢો કરવા એટલે એને કાઠિયાવાડીમાં એને રોંઢો કહે.
ઓકે, અને હમણાં અમે જો ચણાની પાછળ પડી ગયા છીએ, અમારા ઘરમાં ચણા ખૂટતા નથી.
હા હા, ચણા આમ ભાવે છે બધાને, અને હવે છેલ્લા જ છે, હવે તો ભાગ્યે એકાદી વાર આવે તો.
આ ટૂંકમાં છેલ્લા છે, હવે બધું ઉનાળો આવી ગયો, હવે કેરીનો દાબો કરવાનો છે.
હા હા, હવે ઈ ખાવાનું.
આજે સવારે જીમમાં છે ને એક્સરસાઇઝ કરતા તો કરાઈ ગઈ, પણ આખા શરીરમાં થાક લાગી ગયો છે, કારણ કે ઘણા દિવસ પછી આપણે જીમ કર્યું છે એટલે થોડાક બોડી પાર્ટ તો દુખશે. જો ભાઈ હમણાં છે ને આપણો જીવ આમળામાં અટક્યો છે, કારણ કે આમળા મને બહુ એટલે બહુ ભાવે છે, અને આ ખરેખર છે ને એકદમ ગળી ગયા છે હળદરના પાણીમાં, એટલે મજા આવે છે. જો ભાઈ આજે ચાન્સીસ હતા 100% કંઈક સાદું બનાવવાનું, કારણ કે હમણાં રેગ્યુલરમાં છે ને બધું શું કહેવાય નવું નવું ખાઈએ છીએ, પાસ્તા નાન તેન બધું, પણ તોય આજે નિર્ણય લેવાનો છે કે ભાજી પાવની જે ભાજી આવે એની ભાજી બનાવવાની છે. એટલે જેને મારા જેવાનું સેટિંગ આવે પાવ, તો હું પાવ સાથે ખાઈશ, પછી પપ્પા લગભગ ભાખરી સાથે ખાશે. તો આજે પાવ ભાજીનો પ્રોગ્રામ છે ટૂંકમાં, કારણ કે વેજીટેબલ ઘણું બધું પડ્યું છે અને આ મેડમની બહુ ફેવરેટ છે. એટલે જાડુ
મને પાવભાજી, મને બધી વસ્તુ, પછી લોકો એવું કહે છે કે પાયલ દીદીને કાં તો બધી વસ્તુ ભાવતી હોય ને કાં તો કે મને હાવ નથી ભાવતી. એટલે મને ભાવે તો હું કહું, એમ જ કહું ને કે ભાવે છે એમ.
ટૂંકમાં એની ફેવરેટ છે, કારણ કે ગમે ત્યારે બહાર જઈએ ને તો એને ભાજી પાવ ખાવો હોય, અને મને ઘરના ભાજી પાવ બહુ ભાવે, બહારના એવરેજ એવું નહીં નો ભાવે.
એટલે બહાર અમે ક્યારેક ખાવા જઈએ ને તો ભાજી પાવ કોઈ દી ખાવાનું જાય, કારણ કે નીરવને એટલા બધા નથી ભાવતા. એટલે બહારના તો એ કોક જ વાર ખાતો હોય છે પરાણે.
એવું બધું કે નથી ભાવતા એમ નો કે મારે કે ભાજી પાવ ખાવા છે, શરમ આવશે પછી
એમાં હું શરમ આવે? એમાં ફરી જવાનું પછી કે મને ભાવવા માંડ્યા.
પછી 8-8 પાવ ખાતો હોય આ લોકો જોઈ લે, હારો ન લાગુ.
એને ઘરના નીરવને વધુ ભાવે છે. અને ઘણા લોકો એવું જ કહે છે કે તમે ડેઈલી હમણાં બ્લોગમાં એવું કહેતા હોય બીજી પત્નીને એવી બધી વાતો ન કરો. હું નીરવને એ જ કહું છું કે એટલું બધું મજાક ન કરાય.
કાંઈ
એક પત્ની આટલી હારી મળી છે ને એ વહી જાય,
જો આવું બધું બોલે પછી મજાક થાય.
એટલે ઉપર વહી જાય એમ મારા રૂમમાં વહી જાય એમ કહું છું. લ્યો, બીજે ક્યાંય નહીં વહી જાય.
ઓકે ચલો, લોકોએ કીધું છે તો અપનાવો બસ.
અને નીરવ આજ તો કાંઈ પણ બોલે ને બોલ.
હા, મને મારતા પેલા ખુદ બી જઈ છે. જો ભાઈ કુકરમાં જાડુ એ બધું એટલે બધું વેજીટેબલ નાખી દીધું જાડુ, અને બફાવા દેવાનું, બીજું શું કરવાનું પછી?
બફાવા દેવાનું. જો મેં અંદર હું નાખ્યું છે તો બટેકા નાખ્યા, રીંગણા, કોબી, ફુલાવર, ગાજર, બીટ અને બીજું દૂધી, એટલી વસ્તુ નાખી છે.
ઓકે, અને બફાવા દેવાનું પછી બધા.
પછી ટમેટા, કાંદા, પછી લસણ, મરચી બધાને વઘાર કરીને વઘાર નાખવાનું, વટાણા ને બધું નાખી.
ઓકે, ટૂંકમાં આપણે આમ તો ગણો ને તો ઘરની ભાજી કયો કે શાક કયો કા,
અમુકનું બટેકું જ મેં જરીક નાખ્યું, બાકી બીજા બધા શાક જ વધારે નાખ્યા છે.
એટલે ઘરની ભાજી એટલે ઘરનું આપણે શાક ટાઈપ જ કહેવાય આમ જો તો,
હા, બધું મિક્સ શાક જે ઘરમાં પડ્યું હોય ને યુઝ કરી નાખવાનું.
એટલે ભાજી બની ગઈ. આનું કેટલા દિવસથી સપનું હતું કે એક દિવસ હું પ્લેન ઉપર બેસીશ પણ સપનું અત્યારે તારું સાકાર કરી દઈશ. આ પ્લેન રહ્યું, માથે બેસી જા, બીજું હું.
તું જે પ્લેનમાં બેહાડે એમાં હું બેહી જાય, પણ એ ઉડીને ક્યાંક જવું જોઈએ. બોલ, હું તો બેહી જાય બસ, તારામ છે તેવડાને ઉડાડવાનું.
તું તો મને લાગે ઓલા મોટા પ્લેનમાં બેહી ને તો ઈ ઉડે નહીં, મને એવું લાગે છે. આમ હોય ને તું આગળના ભાગમાં બેઠી ને તો નમી જાય, જો આમ હાલે.
પણ મારા કરતા અમુક માણસોનો જે 20-25 કિલો હોય વધારે હોય એનું શું થાય પછી?
કઈ નહીં, આપણે તું આગળના ભાગમાં બેસી જાવ પાછળ, એટલે બેલેન્સ થાય.
પ્લેન મને ન પડે, કઈ ના કચરાનું પડે, કચરાના ડોલમાં નાખ્યા જાવ પ્લેન.
એ લગન પછી જો આવો થઈ જાય, પ્લેન બની ગયા આપણે. આ પ્લેન પાછળની સ્ટોરી બીજી કઈ છે નહીં, મેં નથી બનાવ્યો. અમારે અહીંયા સોસાયટીમાં છોકરા રમતા હોય તો ઉડતો ઉડતો અમારા ઘરે આવી ગયું છે, પછી લેવા આવ્યા ન હોય. જો જો ભાઈ, પાવ આપણે લઈ લીધા છે બેકરીએથી, હવે આપણે લઈ આવી છાશ. ગીતાબેન લાઠિયા, ઓ ગીતાબેન લાઠિયા, કેમ ઊંઘ આવી ગયા છે?
બસ.
થોડા દિવસે હુઈ જાય. જુઓ તો ખરા, હજી 8:15 થઈ, હજી જમવાનું બાકી છે ને પેલા હુઈ જવું છે.
એ તો ઊંઘ આવી જાય, હુઈ જાય.
હુઈ જવાનું, પછી જમી લેવાનું, પછી પાછું હુઈ જવાનું.
એ જ કરવાનું છે હવે.
જાત્રા કરવાની, હુવાનું, ખાવાનું.
બસ.
હવે તો ઈ જ રહ્યું છે કા?
હા, હવે એ જ રહ્યું.
50 પછી આ બધું જ હોય.
હુઈ જાય, શું કરી બેઠા.
જો રાતે બની છે આજે ગરમા ગરમ ભાજી. આપણે લીધી છે ભાજી, પાપડ લીધો છે, સલાડ લીધું છે અને પટ્ટી પાઉં લઈ લીધા છે. જો ભાજી થોડી કરી લીધી છે, કારણ કે સ્પ્રેડ કરે એટલે ગરમ હોય તો થોડી ઠંડી થઈ જાય, કારણ કે ધુવાડા નીકળે એટલી ગરમ છે અત્યારે.
નીરવ, તો હવે શિયાળો ધીમે ધીમે જાય છે, ઉનાળો આવવાની શરૂઆત થઈ ગઈ છે, તો ત્રણેય ઋતુમાંથી તારી ફેવરિટ ઋતુ કઈ છે અને શા માટે?
હા. ઓકે. ઓકે, ત્રણેય ઋતુમાંથી મારી ફેવરિટ ઋતુ છે ચોમાસું, કારણ કે વરસાદનો બહુ દીવાનો છું.
એટલે
હા, ઉનાળામાં ગરમી હોય એટલે ગમે નહીં, શિયાળામાં મીડિયમ, વાંધો ન આવે.
મમ્મી, તમને કઈ ઋતુ સૌથી વધુ ગમે?
હા, તો બધી ઋતુ ગમે.
એક એક જ કહેવાની.
એટલે શિયાળો મજા આવે, ઓઢીને હુઈ જાવ. અને ઉનાળામાં તો ગરમી હોય એટલે એ તો ન બહાર રહેવાય ન અંદર રહેવાય, એ રીતનું. અને ચોમાસું ઠીક ઠીક.
ચોમાસું કેમ કે અમારે બહાર છે ને આ બધું વાળવાનું હોય ને હાવણો લઈને, એટલે મને નું ગમે, ઓછું ગમે.
આ બે છાંટા આવે તોય ભરાય
ભરાઈ રે બધું.
અને મમ્મી ટૂંકમાં શિયાળા હોતી હોય તો સારી ઊંઘ આવે એટલે શિયાળો એટલે કહી દીધો છે.
એવી મજા આવે, ઓઢીને એ પડાય રહ્યો.
અને મને કઈ ઋતુ ગમે ખબર?
કઈ?
મને મે બી શિયાળો ગમતો હોય છે. મને પેલા ચોમાસું ગમતું.
એમને ગમતો હશે નહીં, તને હું ગમે તને ખબર હોય ને.
પેલા છે ને મને ચોમાસું જ ગમતું હતું, પણ અહીંયા રહેવા આવી ને તેદુનું મને ચોમાસું નથી ગમતું, એટલે આપણે માની લઈએ કે શિયાળો ગમતો હોય છે.
હશે નહીં તારે તું.
હા, શિયાળો ગમે છે, બસ.
નિર્ણય નથી કાંઈ, કા કાંઈ નક્કી નહીં હું કઈ કયો સમય ગમે.
એટલે ક્યાં રહી છી, કયો સમય છે એના ઉપર આધાર છે કઈ ઋતુ મને ગમે છે.
કાંઈ તને શિયાળો ગમે?
હા.
આને શિયાળો, મમ્મીને શિયાળો ગમે, મને ચોમાસું.
તો પપ્પાને આપણે ઉનાળો રાખી દઈએ, પપ્પા અત્યારે ઘરે નથી, જો એની સીટ ખાલી છે, બહાર ગયા છે એટલે. તો આજે બપોરે જમતા જમતા છે ને અમે બધા કર્મની વાત કરતા હતા કે પાછલા જન્મમાં જે તમે કર્મ કર્યા હોય ને તમારે આ જન્મમાં ભોગવવા પડે. અમુક લોકોને તમે જોવો ને તો નકરું દુઃખ જ હોય એના જીવનમાં. આ જન્મમાં બિચારાએ બહુ સારા કર્મ કર્યા હોય તો એવું લાગે કે પાછલા જન્મનું છે ને એના કારણે આ જન્મમાં ભોગવતા હશે. નીરવ, તું કર્મમાં માનશો કે નહીં?
ટૂંકમાં પાછલા જન્મનું નહીં તો મને બહુ ખ્યાલ નથી, પણ હું એવું માનું છું કર્મમાં કે તમે આ જીવનમાં જેવું કરીને જાઓ ને ટૂંકમાં એવું તમારે અહીંયા ભોગવવું પડે. તમે કોકની સાથે ટૂંકમાં ખરાબ કરો ને તો આ જ જીવનમાં, આ જ જન્મમાં છે ને તમારા ખરાબ થાય, હું એમાં માનું.
મમ્મી, તમારું શું કેવું છે?
હું માનું ખરું.
એટલે હું માનો તમે?
કે એટલે એમ કે આગલે જન્મે કે ગમે એ કઈ કર્યું હોય અને આ જન્મમાં મળે એટલે એમ થાય કે આગલે જન્મનું જ હશે એમ, તો જ આપણે સુખી થાય ને બધી રીતે હરખું પાર પડે.
એ
એ તો માનીએ જ છીએ આપણે કર્મ.
અને હું તો એવું માનું છું કે અમે ત્રણેય છે ને થોડા ઘણા તો સારા કર્મો કર્યા છે, કારણ કે આપણે સારી જગ્યાએ જન્મ થયો. હું કેવું નીરવ તારું?
એ વાત તો છે જ.
અને મેં તો ખાસ કરીને હારા પુણ્ય કર્યા હશે, કારણ કે અત્યારે છે ને એક હારો હસબન્ડ મળવો છે એ તે બહુ મોટી વાત છે. નાની મોટી નોકઝોક તો થયા રાખતી હોય, પણ હસબન્ડમાં લાઈક અત્યારે કાંઈ વ્યસન ન હોય, પછી મારકૂટ ન કરતો હોય કે પછી બીજે બાર લફરા ન હાલતા હોય, એવો છોકરો ગોતવો અત્યારના ટાઈમમાં તો એ બહુ મુશ્કેલ છે. મેં ઘણી બધી જગ્યાએ જોયું છે કે મારઝૂડ કરતો હોય કાં તો પછી દારૂ પીવાની લત હોય ને એવું બધું ઘણું બધું હોય, પણ મને સૌથી સારો હસબન્ડ મળી ગયો છે, તો મને લાગે સારા કે મેં પુણ્ય કર્યા હશે.
અમારે આખું ઘર છે ને વ્યસન નથી કરતું, એક કોઈ નહીં.
વ્યસન નથી કરતું, મારઝૂડ નથી કરતું. એટલે નીરવ કોક કોક વાર મારી લેશે મને, મજાક કરું છું.
મારઝૂડ તો, અને અત્યારે છે ને અત્યારના સમયમાં વ્યસન એટલું કોમન થઈ ગયું છે ને કે વ્યસન તમે ન કરતા હોય ને તો લોકો કે લે તું આ ખાતો પીતો નથી, પણ
એ તો મજાક છે. હા,
મેં જ સાંભળેલું છે, લાઈક આપણા જ અમુક ફ્રેન્ડ એમ કે અરે તું આ નથી ખાતી, તું આ નથી કરતી, પણ લાઈક તમે ખાતા હોય એટલે બધાય ખાય એવું જરૂરી નથી.
ના, હારામાં હારું છે જીવન. ખાવાની ક્યાં તાણ છે? હા, બધી વસ્તુ ઘણી ભગવાને દીધી, જે ખાવું ને જે ન ખાવાની વસ્તુ ન ખવાય, ન પીવાની વસ્તુ ન પીવાય.
સાચી વાત છે.
અને જીવન સરસ મજા મળ્યું છે, અનમોલ જીવન કહેવાય. અને ભારતમાં પાછો જન્મ છે આપણો.
હા, એ તો એકદમ સાચી વાત છે કે આપણો ભારતમાં ને એમાંય પાછો ગુજરાતમાં જન્મ થયો છે, જેમાં તમને ખાટી મીઠી દાળ ખાવા મળે છે.
ઈ હા, તો પછી હા, ગુજરાતમાં જન્મ છે.
બાકી ક્યાંક બીજે જન્મ થયો હોત તો આવી દાળે ખાવા ન મળે.
હા, ન મળત કે એ કોઈ સ્વાદ ન મળત. બધા બત્રીસે બત્રીસે જાતના ભોજન.
મેં આ મા દીકરાના થોડાક વખાણ કરી નાખ્યા છે ને, તો એ અડધી કલાકથી છે ને એના ને એના વખાણ શરૂ કર્યા છે. હવે બાય બાય, હું ઉપર જાઉં છું મારા રૂમમાં, બરોબર છે?
પણ
તમારા વખાણ સંભળાઈ ગયા હવે મારે.
તું સાંભળી નથી આપતી અમને મા દીકરાને વખાણ, એટલે
તો
આમ જો હું તે આ મા દીકરાના વખાણ કરું અને એ ખુદ એના વખાણ કરે, એટલે મારા વખાણ તો કે આવે જ નહીં એમ.
એટલા ભાગી જાશો. લે,
અમારા કોઈ વખાણ કરે ન કરે, અમે જાતે કરી લઈએ.
હા, અમારે આશા નો રાખી કાંઈ.
અને આ ગમે ત્યારે બ્લોગ ચાલુ કરતે એટલે આ કપડા ઢાંકવા પડે છે, ગમે તે યુટ્યુબમાં આવી જાય.
અને એમાં એવું છે કે આ બંનેને છે ને, નીરવને અને મમ્મીને બંનેને 100 100 પત્તાના આપ્યા હોય ને ખુદના વખાણ કરવામાં, તો 100 પત્તા છે ને ખૂટે અને એક પત્તું આપ્યું હોય પાયલના વખાણ કરવાનું, તો એ આખે આખું પત્તું ખાલી રહે.
કારણ કે પાયલના વખાણ એક પત્તામાં નો થાય,
એ થાય જ નહીં.
અમારે ચોપડો જોઈએ, આખો ચોપડો.
ચોપડો જોઈએ, કારણ કે ભૂલું કાઢવા ચોપડો જોઈએ.
ના ના, એવું કઈ નથી હો, મજાક કરીએ છીએ હવે. અને સંસાર છે, હાયલા કરે.
તો જો 9:45 થયા છે ને આપણે આપણા રૂમમાં આવી ગયા છીએ અને આજે તો બહુ હસી મજાક કરી છે, બહુ મજા આવી ગઈ. મમ્મી, હું ને નીરવ ત્રણેય બેઠા હતા અને વાતુના ગપ્પા લગાડ્યા. તો I hope કે તમને અમારો આજનો છે ને આ બ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.